હવે કેમ કે હાથેથી ઉગાડી લે ને, એ હાથેથી એ
એવું ઘડી થઈ ગયા તો.
એ હાથેથી આ ગારડે ઉભાડી લીધું, દરવાજો પહેલી વાર કરવું પડી.
તો આમે માથે કાં લીધું? રેડી
રોટલો બળી જાય છે હવે.
સપલે આવી જાય. હા, લીધી તો લગભગ હા જે મળે દી આવીને દી નવી લઈ આયા.
હટોટ ખાઈ લો, મોડું થાય. એ પુલાવ કરો હેવડનો.
આને માથે દૂર કરી.
આ માખણ છે, માખણ છે, કોણ છે માખણ?
આમાંથી આમાંથી આઈપડે આમાં લેતે એમાં પાત્રા લઈ આવ્યા મારો દીકરો.
હવે આ ભાઈ અમારે મારે હારાનું એવું કેવું છે કે આ જે છે રઢ કે અમે ગાડર કહી, હવે અહીંયા રોટલી મૂકશે એટલે આ જે છે આ ફૂરું દરવાજો ઉઘાડી લેશે એમ કે ને તો જો જો કેમ કેમ ઉઘાડે, એ ઉગાડ્યો, એ ઉગાડ્યો. આ તો બધા ઉગાડી શકે ભાઈ, ત્રણે ત્રણ.
ઉગાડે, બીજા નહીં ઉગાડે.
અરે આ ત્રણ જ એવાના ઉગાડ્યા ને કા? અરે મારા દીકરા આવો આ તો ભાઈ આપણે કી કે માલ નથી સમજતો.
હા, મેળ કરી લીધો. એટલે આ ત્રણ જ હોશિયાર છે કા?
હા, ઈ જ નામ નથી યાર, ખાલી આ બકડીઓ દેખો તો હડ્યા.
નામ શું છે આ ત્રણાનું? અચ્છા, નામ નથી. હોશિયાર હોશિયાર આ ત્રણ જ છે કા? તમારો છેલ્લો વિડીયો ઉતારી લ્યો
આવો.
એટલે થઈ જાય મારું કામ.
હો.
આજ ખેતર બેતર ભેરા એમ છે કે પછી એમને એમ છો આજ?
આજ કોઈ ફેરાય નહીં. આજ રોજ જાય.
એમ?
હો.
અરે અરે અરે,
આજ રોજ જાય.
કાલ ક્યાં ભેરાણો હતો?
કાલ તો આપણ ઘણા મોટા ફેરાઈ ગયા.
રેઢે રેઢા તમે ભેર્યા
ના રે ના, બધા વગર બધા જઈ ગયા.
વગર ધોકા પડે તો શું કરો?
એટલે ક માર ખાઈ ને ક મારું ક કરી આવી.
ના, આપણા દેહમાં ધોકા નહીં પડતા
આપણા દેશમાં મારે નહીં ગયા.
એ આપણે ખરાબ દેહ કયો વધારે, પાટણ વાળો, કાઠિયાવાડ કે
હા, અહીંયાથી પાછા આવી ગયા.
ના ના સોરમાં ને એમ વધારે કીએ પાસે
હા, એ સુમાર છોકરી એ તારે
એમ સુવાર વાળા સોર જે આપણે અત્યારે ગીતમાં ગૌરા ઈ એમ
આ ઈ ને એ સુમાર. હા,
રાતે આવે ગાતર લઈ.
રાજી આવે ને ગાતર લઈ નાખી ધોકા.
હા, પેલા પેલા એમ આપણા વડવા વાત કરી કે સોર આવે ને એટલે જો સાના માના આવે પણ સતરાદા થઈ જાય ને ગાર ભૂંડા ધોકા પાણા મારીને ભાગી જાય.
હમ બધું કરતા ધોકા નાખતા.
હા
પચાસ પચાસ સાઠ સાઠ ધોકા હવારે પીડ્યા હતા ધોકા.
હા, અને આપણે જે પરિવાર હોય હાજેથી પોણા ભેરા કરી રાખે,
વળી બાઈ માણસ કરે આદમી હું ઢેખરા કરે.
આજે બાળ કરી રાખે ને
એ તો બાઈ માણસ કરતી ધોકરા પોણા ભેગા.
ભેરા કરી રાખે, ઢગલી કરી રાખે, એને પાસે પછી હુએ પણ રેઢા રેઢા આકોટા કરે ને આવી ગયો હે હે સગરા બધી કરતા ફરી આવતા એની મને વેમ પડે છે એમ ખાલી ખાલી કરતા.
પણ હું આવી જતો માથે હા માથે ચડી આવે એમ કરતા બરોબર ને ભાગવું પડે.
સમય હતો ને.
હા, સમો હતો ભાઈ.
હવે તો હવે તો રોડ માથે માણસ ધ્યાન ના રાખે, રોડ માથે ગાડી ભરી જાય એમ વાત કે.
હા, રોડોમાં છે, રોડોમાં છે, ભરી જાય છે બિચારાના.
હા,
કેટલા બહુ તકલીફ છે માલવાળાને.
પેલા રાતે આવતા, હવે તો ધોરદી આવી જાય.
એ માલવાળાને તો બહુ તકલીફ છે.
હા, બે ચાર ભરી જાય તો એના તો વીસ ત્રીસ હજારનું કામ બની જાય.
એ એની મને તો હમા એટલો ભરાય પછી
હા, ના પણ દોડતા દોડતા બે ચાર તો ભરી જ લે.
ભરી જ જાય, ભરી જાય. એક આધાર જાલ હતો
આ ગાડો આજ વિયાણું રાખે રાચે
હોય કોણ ના રાતે
રેઢા અહીંયા આવી જાય.
એ છે અહીંયા આવતા નથી. અમે તો.
એ સારું. આ ઘેટો કેટલા કલાક પછી હાલવા માંડી જાય? તરત જ હાલવા માંડી જાય ને? કલાકમાં મળે દોડવા. માજુ કેવું ને, આમ તો જીવન વાળું. અહીંયા ગરાગે વધી ગઈ છે.
એ ગરાકે ઘણે થઈ ગયું.
હવે ગરાગે એક ધાવે રહ્યો ને પાંચ લાઈનમાં ઊભા છે.
હોય ને આ ઠકડે ને
હે, હવે ગરાગી ઘણે બધા અધૂરા છે કહો.
એ બધા. ના ના, એ બધા રમવા આયા તું હાથી બધા ધૂ કોરડી હું.
હા, મારા દીકરા.
એ કે અથરું તો નથી.
અચ્છા,
એ ના તો કઈ નહીં, મેં કાંઈ
મોજ મસ્તી કરવા આવ્યા.
મોહમ્મદ દીકરો આવ્યો. અથરું તો એક જ છે ધાવે.
અજ કાગદિયા મેળે લખાયો લા મજા નબી આલે ડોરા પોલા.